Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા સ્કૂલને આદેશ આપવામાં આવ્યા છે, જેને લઈ સ્કૂલ સંચાલકો દ્વારા બાળકોને રેશન કાર્ડમાં ઈ KYC ફરજિયાત કરવામાં આવ્યું છે. તો આજે રવિવારની રજા હોવા છતાં કારેલીબાગ ખાતે આવેલ હુજરત પાકા ઝોન 4 ઓફીસ ખાતે વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી હતી, જેને લઈ ઝોન 4ની ઓફિસના કર્મચારીઓ દ્વારા રવિવાર હોવા છતાં પણ ઓફિસ ખાતે હાજર રહી નાગરિકોને ઈ KYC update કરવામાં આવ્યું હતું. પરંતુ હજી પણ નાગરિકોની માંગ છે કે થોડી વધારે સ્પીડથી આ કામગીરી પૂર્ણ થાય.
બોલ. મેડમ, શું કહેશો, જે પ્રકારે ઈ KYC માટે લાંબી કતારો જોવા મળે, રવિવારના દિવસે પણ આપ કામ કરી રહ્યા છો, પરંતુ પબ્લિકનો ઘસારો વધારે છે, શું કહેશો?
હા, આજે રવિવાર છે અને અમે એક કેમ્પનું આયોજન કર્યું છે રેશન કાર્ડમાં ઈ KYC માટે, અને એના માટે અમે પ્રચાર પ્રસાર પણ કરેલો કે પબ્લિક વધુમાં વધુ આવે અને બધાનું ઈ KYC જલ્દીથી જલ્દી અમે પૂરું કરી શકીએ, એટલા માટે આજે અમે કેમ્પનું આયોજન કર્યું છે અને પબ્લિક પણ એ રીતે આવી રહી છે અને કામગીરી પણ ચાલી રહી છે.
આટલા લોકોને પહોંચી વળવા?
હા, 3 કોમ્પ્યુટર પર અત્યારે કામ ચાલી રહ્યું છે અને સાથે સાથે પીડીએસ પ્લસમાં પણ અમે માણસો રાખેલા છે કે જે ઓનલાઈન એપ્લિકેશન છે અમારી, એમાં પણ કામ ચાલી રહ્યું છે એક સાથે, એટલે કામ પૂરું થઈ જશે આજે.
શું નામ આપનું?
Hina Upadhyay, in charge zonal officer number 4.